જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે પુષ્ટિજીવ અને સાધારણ જીવ તેમાં શું ફરક છે તે વિશે જોઈએ ને જાણીએ. પરંતુ તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિજીવ એ પ્રભુનો વિશેષ કૃપાપાત્ર જીવ છે. સાધારણ જીવ અને પુષ્ટિજીવમાં શું ફરક છે તે આપણે જોઈએ. એક વાંદરાનું બાળક અને એક બિલાડીનું બાળક, આ બંનેની માં એના બાળકોને બહુ પ્રેમ તો કરે જ છે. બંને બાળકો પણ એમની માતાને બહુ પ્રેમ કરે છે. પણ વાનર માતા જ્યારે એક ઝાડ ઉપરથી બીજા ઝાડ ઉપર કૂદે છે ત્યારે એનું બાળક એની માતાને પકડી રાખે છે. જો બાળકની પકડ છૂટે તો એ પડી જાય. પણ જ્યારે બિલાડી જો એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય ને તો એના બાળકને એના મુખમાં પકડી લે છે. એ જ ચિંતા કરે છે કે એ બચ્ચાને ક્યાંય વાગી ન જાય. બાળક તો નિશ્ચિંત છે, એને કોઈ ચિંતા નથી. માતાના મુખમાં હોવા છતાં પણ હાથ પગ હલાવી શકે છે, ચારે બાજુ જોઈ પણ શકે છે. વાનરનું બચ્ચું પોતે પોતાની માને પકડી રાખે છે. એ છે મર્યાદા ભક્ત, જે સાધન કરે છે, ચિંતા કરે કે ક્યાંક મારી પકડ પ્રભુથી છૂટી ન જાય, હું પ્રભુથી દૂર ન થઈ જાઉં. જ્યારે પુષ્ટિ ભક્ત તો પેલા બિલાડાની માફક બિલાડાના બાળક જેવો બને અને એની ચિંતા પ્રભુ કરે કે ક્યાંક એ મારાથી દૂર ન થઈ જાય. તેના બધા કાર્યો એવા સાધી આપું કે એ કોઈ પણ બાને મારી પાસે જ રહે, રહે અને રહે જ, એ મારી સેવામાં રહી મારું સ્મરણ કરતો રહે. વૃત્રાસુર ચતુશ્લોકીમાં પણ પ્રભુએ વૃત્રાસુરને કહ્યું કે તને આખી પૃથ્વીનું રાજ આપી દઉં. વૃત્રાસુર કહે છે કે મારે ના જોઈએ. પ્રભુ કહે છે તું કહેતો હોય તો તને બ્રહ્મલોકનું રાજ્ય આપી દઉં. વૃત્રાસુર કહે છે મારે એ પણ ના જોઈએ. પ્રભુ કહે છે તું કહેતો હોય તો વૃત્રાસુર તને હું સ્વર્ગનું રાજ આપી દઉં. વૃત્રાસુર કહે છે મારે એ પણ ના જોઈએ. તો પ્રભુ કહે છે વૃત્રાસુર, તારી ઈચ્છા હોય તો તને કોઈ મોટી સિદ્ધિ આપી દઉં, બોલ. તું પાણી ઉપર ચાલી શકે, હવામાં ઉડી શકે.
તો વૃત્રાસુર કહે છે, ભગવાન, આ બધી સિદ્ધિઓને લઈને હું કરું શું? પછી મારે એના ખેલ કોને બતાવવા? મારે દુનિયાની વાહ વાહ નથી જોઈતી, મારે તો આપની સેવા કરવી છે, મારે તો આપનું સ્મરણ અને આપના ગુણગાન કરવા છે. જ્યારે પ્રભુ હું આપને છોડીને બીજું શું માગું? પ્રભુ હું આપને છોડીને બીજું શું માંગુ? મારે તો ફક્ત અને ફક્ત આપના જ દાસનો દાસ થઈને રહેવું છે. કોઈ શાયરે કહ્યું છે ને કે કિસી કે પાસ કુછ નહીં તો હસતી હૈ દુનિયા, કિસી કે પાસ કુછ નહીં હૈ તો હસતી હૈ દુનિયા, કિસી કે પાસ સબ કુછ હૈ તો જલતી હૈ દુનિયા, પર હમકો તો વો મિલા હૈ જિસકે લીએ તરસતી હૈ એ દુનિયા. એવા પ્રભુ કે જેના માટે આખી દુનિયા તરસે છે એ મારી સામે ઊભા હોય અને મને કંઈ માગવાનું કહેતા હોય કે તને જોઈએ તે આપું, તો આપના સિવાય બીજું કંઈ માગે મૂર્ખ જ કહેવાય ને. હું તો આપને માગવા ઈચ્છું છું, મારે બીજું કંઈ ન જોઈએ. હું તો આપને જ ચાહું છું, આપની પ્રીતિ જ માગું છું, આપનામાં રતિ મતીને પ્રીતિ વધે એ જ ચાહું છું. તો આ જ ફરક છે પુષ્ટિ જીવ અને સાધારણ જીવનો. પ્રિયજનો, આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરીએ, અત્રે વિરામ લઈએ. ફરી મળીશું રાધે સત્સંગમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.